જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજનો અમારો બ્લોગ ચાલુ થાય છે અમારા ભાઈબંધની વાડી હતી, કારણ કે અમે આજે રખડવા આવી ગયા છે ભાઈબંધની વાડીએ, રાજભાઈની વાડીએ. અને જાય અને અત્યારે એને પૂછીએ કે ભાઈ શું હાલે છે અત્યારે ખેતરમાં ને બગીચામાં શું હાલે છે રાજભાઈ?
બસ આવું છે.
હા,
આવું કઈ છે નહીં, આ બધું બરી ગયું છે.
હા, જો વણા આ જો આ બરી ગયું, ફૂકાઈ ગયું છે આ બધું.
બગીચા ફૂટા દુનિયાના, પણ મગ્યો નથી બંધાતો. ક્યાંક ક્યાંક મગ્યો બંધાય છે, બાકી મગ્યો નથી બંધાતો, ક્યાંક ક્યાંક છે, બાકી ઓણા બરી ગયું છે બધું.
ક્યાંક ક્યાંક નથી. હા, જો આ મગ મગ જેવડી કેરી છે, જો નાની નાની દેખાય તો.
આવું છે, ક્યાંક ક્યાંક આવી કેરી છે, ક્યાંક ક્યાંક ખાખડી દેખાય.
આ ફેલે નથી બહુ, અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ. આ જો ખાખડી આવી, જો આ પેલી ખાખડી આવી ને બગીચામાં, કા આ પેલી ખાખડી આવી જ બગીચામાં.
દેખાય, સેટિંગ નથી થતું.
આ હા,
આ બરી ગયું, જો આ પૂરું બધું.
એમને જો ખરી જાય, જો ના ના,
દવાના ડોઝ મારે એમાં કાંઈ ના થાય.
દવાનો ડોઝ મારી દીધા, હવે પૂરું થઈ ગયું.
જો
આ વાતાવરણની હિસાબે છે ને બરી જાય પૂરું.
બરી જઈશ બહુ.
આવું છે બધે.
આમાં જો આવી નાની નાની, આ પણ આ બરી ગયું, જો આ દેખાતું હોય તો, જો નાની આવી મધ્યો,
એ આ કરી જાય. આ મધિયો કહેવાય, શું કહેવાય? આ મધિયો છે, આ મધિયો આવી ગયો.
મધ્યો કહેવાય એમ ને.
એવું છે.
બહુ બરી જઈશ જો આમાં.
બગીચા ફૂટ્યા દુનિયાના, પણ સેટિંગ નથી થતું.
પછી એ નહીં કા. આ જો ફાઠો લઈને જો રખડે.
તો હાઠો લઈને રખડવો પડે ને, દીપડાની રાઈડ છે, ખબર છે તમને?
હાવત તગડવા આવ્યા એમ ને.
હા, બસ હું તગડે.
આવું છે,
તું શું કરવા આવ્યો?
આમલી ખાવ.
अरे भोसड़ी के, भूख लगी है तो रेस्टोरेंट में जाओ ना भेंचोद।
બસ ઈ જ કરવા આવ્યો?
આંબલી જ ખાવાની હોય ને, નહીં?
જો આવું બંધાય છે. જો આ મગિયો કહેવાય.
હા
સારું થયું કીધું ને, અમને ખબર નહોતી.
હા, જો આમાં આવી, જો આમાં ઘણી બધી છે જો.
આ મગિયો કહેવાય. આ પાસ્તરું છે ને એમાં દેખાય, બાકી આગતરું તો પૂરું થઈ ગયું બધું.
હા, જો અહીંયા હોતે આવી, જો અહીંયા ચાર પાંચ, જો ઝીણી ઝીણી, જો અહીંયા એક ખાખડી છે.
આ બધું પાસ્તર છે એ. આ બધા કરતા મોટી.
જો આ બધા કરતા મોટી, આમાં ઘણી જગ્યાએ આવી છે. જો આ બધી જો મસ્ત મજાની આવી ગઈ છે ખાખડી.
જો અહીંયા જો, જો
આ શું છે ફૂલ જેવું
ના, એ હજી ફૂટે છે.
ફૂટે છે એમ ને?
હા, ફૂટે છે, પાસ્તર છે.
હા,
જો આ ખાખડી, જો આ મોટી.
જો ઘણી બધી એમ તો આવી ગઈ નહીં ખાખડી.
બધી કઈ રે નહીં, આ ખરી જાય. આ ત્રણ છે તો આ ત્રણે કઈ રે નહીં.
હા, ખરી જાય એમ ને.
આમાં એકાદી રે.
હા, તો છેલ્લે અમુક અમુક વધે ઈ જ એમ ને.
પણ ફૂટ્યા એ તો જો દાંડલેથી ફૂટી ગયા.
હા જો,
જો છે, હજી ફૂટે જો આ.
હા ને, આ બધું.
હા,
અત્યારે છે ને બગીચામાં કહેવાતું જ નથી હું કાંઈ.
હા
ત્રીજા મહિના પછી જ બધું થાય, ઉનાળો.
અત્યારે તો કેરી હોવી જ જોઈએ. ખાખડી એવડી એવડી તો લાગત હોવી જોઈએ, નથી વાતાવરણ હિસાબે.
હા,
આખતરો બહુ થઈ ગયું છે ને એમાં પાછો મોર વધી ગયો છે હમણાં.
હમ
આમ કેટલાક વીઘાનો બગીચો છે?
5 વીઘા.
5 વીઘા છે.
અંદાજે ઝાડવા કેટલા છે?
ઝાડવા 70, 70, 80, 80 ઝાડવા.
70-80 એમ ને.
આ પૂરું થઈ ગયું બધું, કરી ગયું.
હા, જો આ બહુ ખરી જાય, જો આમ હાથ અડાડો એટલે ખરી જાય. જો હા, પછી ટપીને જવાનું છે.
હવે અમારે રાવણ આવી જશે ટૂંક સમયમાં, દેખાય છે રાવણાને ચાલુ કર્યું ચાલુ.
આ હા, આમાં રાવણ આવવાનું છે. એક અહીંયા કાપી નાખ્યો ને કા?
હા,
અને આ હતી ભાઈ મોટા બાપાની વાડી અને આ છે એની વાડી. અહીંથી એન્ટ્રી ગેટ જો, મસ્ત મજાનો ગેટ છે. અહીંથી નીકળી જવાનું.
એ પહોળા આવે એના માટે.
હા, આ શું છે? મોટર ચાલુ કરવાની. લાઇટ નથી ને કાં આજ?
કાપ છે.
લાઈટ તો કાપ થઈ.
તો આજ લાઇટનો કાપ છે ને અમારે બધાને રજા છે ને એટલે અમે આજ રખડવા આવી ગયા. આ કુવામાં બતાવો તાલ તો.
કુવામાં, કુવાની માહિતી આપો હાલો અમને.
હા જો ભાઈ, મસ્ત મજાની કુંડી છે.
એ રાજભા, પાણી કેટલું ગઈ છે?
કુંડી તૂટી ગઈ. પાણી કેટલું છે?
પાણી એટલે રાખો આપણે એથી 90 ફૂટ છે ઊંડો, 90 ફૂટ.
કેટલા? 90 ફૂટ. ઓ પાણી તો છે.
આ થાંભલા કયા કારણે વચારે મેં કહ્યું?
હા,
એ અહીંયા પંખો બાંધતા પેલા મશીન હાલતું ને.
વાહ ને. હા, વાહ, એક મશીન છે.
એ મશીન છે, અહીંયા બાંધતા પંખો. એ ઓલી પીઠ દેખાય ને નીચે, તો એક પીઠ રહે હજી.
ઓલી.
એ અહીંયા પંખો બાંધતા, મશીન ચાલુ કરતા.
અને આ ખાડા જેવું છે,
એ અહીંયાથી પટ્ટો લાંબો થતો મશીનનો.
પાણી ખેંચતું એમને. હા, મશીને તમને બતાવી.
હા, એ મશીન
અને કેમ ચાલુ કેમ કરવાનું આને?
ચાલુ અહીંયા ઓલું આવે હેન્ડલ.
હેન્ડલ
એ બંધ છે અત્યારે.
બંધ છે એમને અત્યારે ન ચાલુ.
એ પડ્યું છે 8-10 વર્ષથી એમને બંધ છે.
કેરોસીન ઉપર હાલતું ને?
લ્યો, તો આપણે કદાચ ગમે
કેરોસીન ઉપર હાલતું ને?
કેરોસન પ્યોર. હવે તો કેરોસન ક્યાં મળે?
કેરોસીન થી ના લે, પેલાની સિસ્ટમ હતી.
કેટલી કલાક હાલે? કેટલું કેરોસીન જોતું એટલે
કેરોસન તો જોતું એમાં હો.
તો હવે તો બંધ થઈ ગયું ને કેરોસીન પણ ક્યાંય મળતું પણ નથી.
જોઈએ ને. આ જો ખાડા, આ શેના ખાડા પડી ગયા?
આ નાની તો પાણી ની આ પાણી રાખ્યું ને નળી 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 મેં દીધી ને
આમાં પાણી પાવું ને. હા, એટલે એમ ને એવું છે એમ ને. બાકી આમ ઘણું લાંબુ છે વાં સુધી,
હા, કેવો નડો હે તું ખાલી એકવાર જોયા જ રહે છે ને.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
હા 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 હા, કોકને વાહન પડ્યો હોય ને તો 3 દી સુધી ઊભો ન થાય.
આ કાપ છે એટલે બાકીને
ઊભો ન થાય લાગવામાં એવું હો. ચિરાગ મારું તને?
એ ના
मारो हमको, मारो हमको।
ગયો.
આમાં આવી જાય ને, આ ખરે નહીં ને પાછું. રેવા દે ને એક
वापिस रख उसे।
ભાઈ. જો આ પી ગયો કે હું
બાદશાહ છે ઈ.
પીવામાં ને? હા,
હા, આને ડાબામાં નાખવાના છે, પગ પાકી જાય.
આને એમ ને.
હા,
જો ભાઈ ચીકુ મસ્ત મજાના આયા, નકરા ચીકુ છે. અત્યારે જ ન પાકે ના,
2-3 દિવસ લાગે.
2-3 દિવસ લાગે પછી પાકી જાય. કા શેમાં આને પકવવાના?
એને એમને કોથરો માથે ઢાંકી દે, ખરી જાય પણ.
કોથરો માથે એ રેવા દે ને એક આન.
તોડવાની સ્પેશિયલ સ્ટ્રીટ.
એટલે આ ગરમીમાં પાકે, ગરમીમાં પાકી જાય.
હા, અત્યારે શિયાળો હાલે છે, અત્યારે જ ના પાકે, ગરમીમાં પાકી જાય. જો ઘણા બધા આવી ગયા છે ચીકુ, નાના ને મોટા ને જો કેટલા બધા ચીકુ છે, પણ અત્યારે ન પાકે, સમજ્યા ને? આગળ મને મળ્યું હતું એક અહીંયા પાકું ચીકુ, એ તો હું ખાઈ ગયો, પક્ષીનું ખાધેલું ચીકુ હતું. જો ઘણા બધા ચીકુ આવી ગયા છે. આમ તો દેખાવામાં તો મોટા મોટા છે, પણ અત્યારે આ પાકે નહીં, એને પકાવવા મેકવા પડે. હે રાજભા, ઝાર બાંધવાનું કારણ શું?
એ પહોળા આવે ને એટલે એના માટે.
એના માટે આ બાંધવી જ પડે એમને.
સ્પેશિયલ ખાલી આ વાડીની જાણકારી લેવા માટે રાજભા પાસે આવ્યો.
હા, આજે સ્પેશિયલ વાડીની જાણકારી લેવા જ આવ્યા. અને અહીંયા લાકડા ને બધું લેતા આવ્યા. અહીંયા જમવાનું બનાવતા હશો ને?
એટલે તમે અહીંયા જમવાનું બનાવે ખાલી ભઠ્ઠો?
અહીંયા વાડીમાં જ ભાઈ જમવા બમવાની મજા આવતી હશે. એક આમ હતો ભઠ્ઠો.
આંબો આંબો સુકાઈ ગયો છે.
હા હા ને, હા જો આમાં હુકાઈ ગયો આમાં.
સિદ્ધાર્થ કાકાને
નથી.
હા, ઘણા વરા થઈ ગયા છે.
હા હા,
હા
સિદ્ધાર્થના કાકા જેવો થઈ ગયો આ બસ સ્ટેન્ડ.
આમાં જો મોર બોર કાંઈ નથી આવ્યું આમાં.
એ આવ્યા જો
અરે ઓલી બાજુ છે.
હા, અમુક અમુક જ છે, આવ્યા છે, પણ અમુક અમુક છે.
અમુક અમુક આવે સિદ્ધાર્થના કાકા જેવો.
અમુક અમુક છે. ભાઈ આપણો એક મિત્ર આવે છે સાહિલભા, આવા દે આવા દે, ગાડી લઈને આવે ગદનો. ઈ ગયો તો બહાર ગેસની બોટલ ભરાવા, ગેસની બોટલ ભરાવીને આવે છે અત્યારે ગાડી લઈને છૂટે છૂટ. આવા દે આવા દે, ભટકાડી દે આમ દિવાલમાં.
એ બહુ ખાસ યાદ નતું.
ક્યાં ગયો તો?
સાલાડા બાટલો ભરાવ.
કોણ કોણ?
આ બાયુ જેવો વાળ કાપી કાપી નાખ.
લા વાહ, તારે તો વાળ મસ્ત છે.
એ વાળ હમણાં બનાવ્યા છોકરા, કાંઈ ઘટે નહીં એવા લગ્ન માટે કા.
આમ તો જો
લા ભાઈ એ રેવા.
એક નંબર છે હો ભાઈ,
લગભગ
હા એક
એક
એમ લાગે કે હવે
નંબર છોકરી જેવા કરી નાખ્યા
નંબર છે,
છોકરીઓ ગાંડી થાય હવે એવું લાગે છે.
મસ્ત ને. હા એ
લા
એક નંબર વાળ છે હો પણ તારે
મસ્ત હો, હમણાં લગ્ન આવે છે ને એટલે.
લા પણ રેવા દે ની રાજા વીકમાં નહીં યાર, એક તો માન યાર.
ને વાળ મસ્ત છે. નહીં નહીં માંડ કાંઈ નહીં, આ ઘરની ખેતી છે.
હવે એમ
હા નહીં, હવે એમ
લાગે કે છોકરીઓ એમ
રેવા દે.
લાગે કે નહીં ભાઈ હવે થઈ જાય હગાઈ.
આમ તો જો પણ એની, આમ તો જો ખાલી એક લટકટ વધે.
લા પણ તારો ભાગડે મારે કાંઈક બોલે છે.
હા તો ફાટેલા તૂટેલા પહેરીને આવી જાય. જો જો તો આ અમારી ગામમાં ઇજ્જત હું રે, અમારી ગામમાં ઇજ્જત હું રે.
આજો હા આજો હા હા કોકની બેન દીકરીઓ નીકળી હોય ને તમે આવો વસ્ત્રમાં હારું.
હા તમે આવા.
દીકરીને એટલું ભાન હોવું જોઈએ કે મારા 20 વર્ષ થઈ ગયા છે, મારાથી ન પહેરવાનું લુગડું ન પહેરાય, મારો બાપ હારે છે, મારો ભાઈ હારે છે.
જો ભાઈ આ આંબલીમાં જ છે ને આગળ અમે છે ને આંબલી તોડીને ખાધી ઘણી બધી, ખાટી મીઠી લાગતી હતી, મજા આવી હો ખાવાની. આમ ઉપર છે, નીચે નથી, આમ ઉપર જ દેખાય.
આ રોડ ઉપર રાખી દે, નો પ્રોબ્લેમ છે.
જો જો આ બધા મસ્તની છે હો આંબલી. આ નીચેની સાઈડ નથી ના, સામે કાંઈક ફાર્મ છે જો ઉપર. કુદરત વિલા ફાર્મ મસ્ત મજાનું છે. હા આ મીઠા બહુ મજા આવી. જો આંબલી કેટલી બધી લેતા હો.
ચટણી બનાવવાની છે, તાર ભજીયા બનાવવાના ને?
હા ઓ ભજીયા બનાવવાના છે આજ. જો ભાઈ આવી હોય ને ખાટી મીઠી મજા આવે ખાવાની.
પ્રેમ કર્યું
લાવો તો જો આ જો ખાટી મીઠી મજા આવે.
હા મજા, હા જો આ હજી કાચા કાંઈક છે જો.
જો
આ જો કાચા છે,
આમને માયા નયા પૂરા કરી.
આ જો આ કાચા, આ બહુ ખાટા લાગે.
આડી પાછા આમી ગઈ.
આ પાકા.
આ પાકા હોય ને, આ જો આ ફોફાવાળા, એ મજા આવે ખાવાની. ખાટી મીઠીને બહુ મજા આવે. જો રહેવા દો ને, એમને ન ખાવી તો. અને આ જો મેં તો ઘણી બધી ખાધી.
હા.
આ આંબીલા કાઢ્યા.
હા તો.
જો આ કાચી કહેવાય. આ હે ને બહુ ખાટી લાગે. એના કરતાં આમ આ ખાટી મીઠી મસ્ત. અત્યારે ભાઈ બધા ગામમાં આવી ગયા છે ને અત્યારે જાય છે સામે લગ્ન હાલે છે ને, એ લગ્નમાં જાય છે ને જાય ડીજેમાં જોઈએ ને મજા મજા કરીએ કા.
Gujarat, drop mix.
મારે ના તો પીવો ન મના
મને થોડી ખબર છે ક્યાં છે.
તો ભાઈ અત્યારે અમે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈને કપડાં બપડા મસ્ત પહેરી અત્યારે આવતા રહ્યા છીએ. અત્યારે અમે ક્યાં જવાનું છે આપણે?
ધારે ટકા ધારે ફોટા પાડવા.
અને આપણું ઓલું જૂનું લોકેશન.
હા, તો અત્યારે હા અમારે જવાનું છે આમ ઓલી ધાર દેખાય ને સામે, તો ત્યાં ફોટા પાડવા જવાનું છે.
હા, આપણે ઓલો ગબ્બર ઉતારેલું છે ઈ.
ને આ લોકેશન જે છે ને એ અત્યારે અહીંયા છે ને અમે અમારું જે ઓલું ગબ્બર પાટ આવ્યો ને એ અહીંયા જ શૂટિંગ કર્યો હતો અને એ જ બાજુ અત્યારે આવ્યા છીએ. અને હવે અમારે જવાનું છે ક્યાં? ઉપર ઓલી ધારે ફોટા પાડવા. અત્યારે અમે ચારેય નીકળી ગયા છે અને મેં નાહી ધોઈને બધું ખોદી નાખ્યું છે. જો અહીંયા છે ને પ્લોટિંગ અમારે પડવાનું છે બધા માટે આમ, એટલે અત્યારે ખોદી નાખ્યું છે. અને અહીંયા બધે કાંટા ને બાટા રહી ગયા છે. આ જો જેવી તેવી કીડી છે. અહીંથી જવાનું અને ઓલી ધારે સેટ જવાનું છે હાલીને. ગાડી તો નથી મળતી, હાલીને જવાનું છે. અને આ બધી બાજુ જો હું ઝાડવાના બધી ઠેકાણે ધાર ધાર ધાર. તમારે શું કહેવાતું એ મને નથી ખબર. અને ઇંગ્લિશમાં તો પહાડ કહેવાય છે, તો નહીં ઇંગ્લિશ નહીં, બધા આ પહાડ કહે છે હિન્દીમાં, અમે આને ધાર કહીએ. તો અત્યારે જવાનું છે ઓલી ધાર, જેનું નામ છે ટકાધાર. ટકાધાર જ ને? હા, જો ટકાધારે, આમાં ટકાધારે જવાનું છે, બધાને ફોટા પાડવાના, મસ્ત મજાના પાડવાના છે. આગળ સનસેટ થઈ જાય ને એટલે ફોટા પાડીએ, કાંઈ ઘટે નહીં એવા મસ્ત મજાના. પછી સ્ટોરી લગાડવાની છે, કાંઈ ઘટે નહીં એવી, અપલોડિંગ કરવાની.
અરે એ વિડીયો ઉપર નાખ્યા ઢાર.
તો મિત્રો અત્યારે ફાઇનલી હાલીને અમે પૂગી ગયા છીએ ધારે. અને ભાઈ ઘરથી કદાચ આમ ઓલો ટાવર દેખાય તમને, નહીં દેખાતો હોય એમ, ત્યાંથી તે સેટ અહીંયા સુધી હાલીને આવ્યા. કેટલા 2 થી 2.5 કિલોમીટર આગું હતું ઘર પાસેથી. ત્યારે આવી ગયા છે હાલીને. અને સનસેટ હવે એને હમણાં થઈ જશે તો અમે ફોટા પાડી નીકળી જાય. અને આ છે ટકા ધાર બધા. ઓય બાપા, લાગી ગયો પગમાં, પાણખો લાગી ગયો. તો આ ટકા ધારે હમણાં ફોટા પાડીને પછી નીકળી જાય ઘર તરફ. પહોંચી ગયા છે ઉપર. અને આ ભાઈ છે કાંઈક મસ્ત મજાની ધાર, જોઈ શકો, કાંઈ ઘટે જ નહીં. અમારે છે ને ક્યાં ઓલી ધારે આવવાનું હતું, આ ધાર દેખાય ને ત્યાં. અને અમે નીકળ્યા હતા આ ધાર જવા, ત્યાંથી પછી આ ધાર, ત્યાંથી અહીંયા પૂગી ગયા. 2 કિલોમીટર આગળ નીકળી ગયા, કાંઈ ખબર જ ન પડી. અને આ જો આ આંબા મસ્ત મજાના ઝાડવા છે, અહીંયા ઝાડવા છે. આ અમારું ગામ ભાઈ જો. ના ભાઈ ચડી ચડીને થાકી ગયા. કાં કેવો થાક લાગ્યો?
હાવ થાકી જાય ભાઈ.
શૈલેષ મામા તમને કેવો લાગ્યો?
કઈ ઘટે જ નહીં.
તો ભાઈ આ ધાર કેટલી ઊંચી છે, ચડવામાં જ આમ બહુ થાકી ગયા. ને આ બાજુ કામ આમાં કેવો થાક લાગ્યો તમને? હા,
હાલો નહીં તો થાકે જ લાગે.
તે અમે તો આયલા, તમે ન આયલા.
તમે 100 ગ્રામ ખીચડી ખાઈને હમી હાનમાં હુઈ જજો એમ.
એ હવે બતા.
કોનું ઘર? તાર લવરનું? પછી આને સકા. જો ભાઈ, બોર મસ્ત મજાના આવી ગયા હો ભાઈ. આગળ હું કહેતો તો નહોતો આવ્યા, પણ નહીં આવી ગયા છે બોર.
હા ઓ ભાઈ,
ઘણી જગ્યાએ મેં જોયા, આગળ ઘણી બોયડી હતા. જો આના કરતાં તો વધારે હતા હો ઓલી બાજુ. ને હવે જાય ઓલી ધારે મારે ફોટા પાડવા છે ને, તો એ ધારે હવે જઈએ.
એ બોર મળી ગયો, બોર મળી ગયો.
હાલો હવે બોર વાળાવ. કેસુડા આવી ગયા હો, હવે હોળીની તહેવાર આવી ગયો, મસ્ત મજાના કેસુડા આવી ગયા છે. અત્યારે કાંઈ ઘટે નહીં એવા. પણ આપણે જ્યારે જોતા આવીશે ને ત્યારે નહીં હોય, અત્યારે આવ્યા. હોળી માથે જો હે ને, હોળી માથે આવી છે ને તા તો હોય જ આવે. જો અમારી લાઈનમાં ઘણા કેસુડા છે, આગળ કેસુડા છે જો.
ગરમ હવા.
હા ભાઈ, એક મિત્ર અંગે છે આપણો, કાંઈ વાંધો નહીં. એ મજા આવે હાલવાની. હા,
આવ થાકી જા ભાઈ.
તો પછી કાંઈ ઘટે? આજે અમારા ગામડાના માણસોને કાંઈ નતા, આ કદાચ સિટીમાંથી આવે, આ સુરતના છે. કાંઈ બધા મજા આવે ને હાલવાની? હે હા, એટલે એ તો કહો, અમારા ગામડાવાળાને કાંઈ થાય જ નહીં, તમે થાકી ગયા છો. અને ટેટુ ભાઈ મસ્ત બનાવ્યું, બતાવી દો. ટેટુ મસ્ત આવી ગયો, મારે કદાચ ઇન્ફેક્શન લાગે તો જો આને મસ્ત આવી ગયું ટેટુ, તારા કરતા આને મસ્ત આવ્યું.
જેને સદે એને હદે ભાઈ.
મસ્ત જોક મારા. હસ રે હલકા, હસ હસ હસ.
અરે
તો બસ આજના બ્લોગમાં આટલું જ. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી till then take care, bye bye. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.
તે એમ કીધું ને, આ મારા બાપાએ ગીત મૂક્યું, એમાં ઓલું મૂકજે.
મસ્ત મજાના આપણા બ્લોગ અવારનવા આવતા રહે. તો બસ આજના બ્લોગમાં આટલું જ. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી till then take care, bye bye.